ભૂચર મોરી ઐતિહાસિક ભૂમિ,સરકારી ગૌચરની જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરવા માંગ. ધ્રોલ મામલતદાર સહિતનાઓને ધ્રોલ જાગૃત નાગરિક સંગઠન દ્વારા આવેદન. હાલ ભૂચર મોરી ઐતિહાસિક ભૂમિ તથા તેની આજુબાજુની ગૌચરની જમીનમાં ખૂબ જ મોટા પાયે દબાણ થઈ રહ્યું છે. લાખો ચોરસ મીટર ગૌચરની જમીન ઉપર ખનીજ માફિયાઓ તથા હોટલ માફિયાઓએ દબાણ કરી અને ઐતિહાસિક ભૂચર મોરીનું ભૂમિ તથા સરકારી ગૌચરની જમીનને ખૂબ મોટું નુકસાન કરેલ છે. બાકી રહેતા તમામ ખરાબા તથા ગૌચરની જમીન સતત ખનન કરી માટી તથા રેતીની ચોરી કરેલ છે. આ ભૂચર મોરીની ઐતિહાસિક ભૂમિ પર દર વર્ષે કેટલાય કાર્યક્રમો થાય છે તથા જનલોક મેળો લાખો માણસોની સંખ્યામાં થાય છે. તે તમામ જમીન પર સતત દબાણ કરી આ માફિયાઓ પોતાનું હિત અને પોતાનો સ્વાર્થ સાથે છે. આ તમામ ગેરકાનૂની પ્રવૃત્તિઓ જો બંધ નહીં થાય તો એક ચોરસ મીટર ગૌચરની જમીન પણ ભવિષ્યમાં વધશે નહીં.
ભગવતસિંહ જાડેજા, જિલ્લા પ્રમુખ, અખિલ gujarat રાજપૂત યુવા સંઘ. આજ રોજ અમે સર્વે સમાજને સાથે લઈ અને જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાયું છે. હવે આવેદનપત્રની વિગત એ છે કે ધ્રોળ મુકામેની જે રક્ષિત સ્મારક છે, ઐતિહાસિક ભૂમિ છે, જ્યાંથી 250-300 વર્ષ ભવ્ય એક યુદ્ધ ખેલાણું હતું, એ યુદ્ધની જગ્યાએ જે રક્ષિત સ્મારક કરે છે, ત્યાં આજુબાજુના લોકો ઈસમો દ્વારા ગેરકાયદેસર રીતે કબજો કરેલ છે. દાખલા તરીકે જમીનની વાડી હોય, ભૂમિ હોય, ખનીજ માફિયા હોય, એને કબજો કરીને બેઠા છે. આ અગાઉ અમે ગત તારીખ 1/8ના રોજ ધ્રોળ મુકામે આવેદનપત્ર આપેલું હતું, પણ ત્યાં હજી સુધી કોઈ એક્શન લેવાના નતા. એક્શન ન લેવાના કારણે આજરોજ અમે કલેક્ટર કચેરીમાં તમામ સમાજ સાથે અહીં ભેગા થઈએ છીએ અને કલેક્ટર સાહેબના આવેદનપત્રને તાત્કાલિક પગલાં લ્યો અને લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરી અને તમામ ઇસમો સામે કડકમાં કડક પગલાં લે એવી અમે માંગણી કરેલ છે. જય માતા અસ્તુ.